પલ્મોનરી હાયપરટેન્શન આપણે જાણવા માટે હૃદય અથવા અને શરીરની નળીઓનું થોડું આપણે જાણી લઈએ કે જનરલી કેવું હોય છે કે હાથ પગ નું અશુદ્ધ ઓક્સિજન વગરનું લોહી છે એ જમણી સાઈડના હૃદયમાં જાય છે. ત્યાંથી પલ્મોનરી આર્ટરી, જે ફેફસામાં જતી ધમની છે, એમાં ફેફસામાં જઈ તે જે શુદ્ધ બને છે અને ત્યાંથી ડાબી બાજુના હૃદયમાં અને ત્યાંથી આખા શરીરને મળતું હોય છે. તો જે જમણી સાઈડના હૃદયમાંથી ફેફસામાં જતી પલ્મોનરી આર્ટરી છે એનું જ્યારે પ્રેશર વધે છે એને આપણે પલ્મોનરી હાયપરટેન્શન કહીએ છીએ. થિયરિકલી જાણવા માટે હાયપરટેન્શન એ છે કે જે હાથ પગની ડાબી બાજુથી લઈ જતી નળીઓ છે એનું જ્યારે દબાણ વધે છે એને આપણે સિસ્ટમિક હાયપરટેન્શન કહીએ છીએ, અને ફેફસાની લોહીની નળીઓનું દબાણ છે એને આપણે પલ્મોનરી હાયપરટેન્શન કહીએ છીએ. પલ્મોનરી હાયપરટેન્શન આપણે સ્ટેજ કરવા જઈએ તો આપણે એને ચાર સ્ટેજમાં ડિવાઈડ કરી શકીએ છીએ. પહેલા સ્ટેજ છે કે જ્યારે પેશન્ટ નોર્મલ એક્ટિવિટી કરતું હોય છે, ડે ટુ ડે લાઈફની એક્ટિવિટી, ત્યારે એમને કોઈ જ તકલીફ નથી થતી, પરંતુ જ્યારે એક્ઝર્શન વાળી થોડું પણ વધારે એક્ઝર્શન કરે છે ત્યારે તકલીફ થાય છે. બીજા સ્ટેજમાં એવું છે કે નોર્મલ ડે ટુ ડે લાઈફની એક્ટિવિટીમાં થોડી ઘણી તકલીફ થાય છે, જો રેસ્ટ કરે છે તો પેશન્ટને કોઈ જ તકલીફ નથી થતી. ત્રીજા સ્ટેજમાં થોડી પણ વધારે જો તકલીફ કરે, થોડી પણ વધારે જો ડે ટુ ડે લાઈફનું કામ કરે તો તકલીફ થતી હોય છે, એમાં પણ રેસ્ટ સમયે તકલીફ નથી થતી. અને ફોર્થ સ્ટેજ છે કે જેમાં રૂટીન, ધારો કે આપણે નાવાની પ્રક્રિયા છે જે રૂટીન હોય છે, ડે ટુ ડે લાઈફની પ્રક્રિયા છે એ કરવામાં પણ એમને તકલીફ થતી હોય છે, જેને આપણે fourth stage of pulmonary hypertension કહીએ છીએ. પલ્મોનરી હાયપરટેન્શનના કારણોને 4થી 5 ભાગમાં ડિવાઈડ કરી શકીએ છીએ. પહેલું ગ્રુપ એ છે કે જેમાં હેરિટેબલ, એટલે કે જો આપણા વારસામાં કોઈને હોય, આપણા ફર્સ્ટ ડિગ્રી રિલેટિવને, તો આપણને થઈ શકે છે. ઇડિયોપેથિક, કે જેનું આપણને કોઈ જ કારણ મળતું નથી, અથવા તો એચઆઈવી ઇન્ફેક્શનના કારણે થતા, અથવા તો કોઈ ડ્રગ્સ અથવા તો ટોક્સિનને કારણે થતા જે કોઈ પણ પલ્મોનરી હાયપરટેન્શન છે એ ફર્સ્ટ ગ્રુપમાં આવે છે. બીજા ગ્રુપમાં કે ડાબી સાઈડના હૃદયમાં થતી કોઈ પણ તકલીફના કારણે જો ફેફસાની નળીઓનું દબાણ વધે છે, અથવા તો ડાબી સાઈડના હૃદયના વાલની તકલીફના કારણે જો વધે છે, તો એ બીજા ગ્રુપમાં આવે છે. થર્ડ ગ્રુપમાં ફેફસાને રિલેટેડ કોઈ પણ તકલીફ કે જેવા કે સીઓપીડી, જે બીડી પીવાને કારણે થતું એમ્ફાઇસેમા, ઇન્ટરસ્ટિશિયલ લંગ ડિઝીઝ કે ન્યુમોનિયા, વાયરલ ઇન્ફેક્શન, કોવિડના કારણે જ્યારે લંગ ફાઇબ્રોસિસ થાય છે, કોઈ પણ સ્લીપ ડિસઓર્ડર, એ બધી જ વસ્તુઓને કારણે જ્યારે થાય છે એને થર્ડ ગ્રુપમાં કે ફેફસાના કારણે થતું પલ્મોનરી હાયપરટેન્શન કહીએ છીએ. ફોર્થ ગ્રુપમાં કે જે લાંબા ગાળે જ્યારે લોહી ગંઠાવાની પ્રક્રિયાઓ વધી જતી હોય અને એના કારણે જ્યારે એ ફસાઈ જાય છે ફેફસાની નળીઓમાં, એના કારણે વધતું હાયપરટેન્શન. અને પાંચમું ગ્રુપ છે જેના કારણમાં આપણે કોઈ પણ લાંબા ગાળાના રોગો જેવા કે વા છે, લાંબા ગાળાનું કિડની ફેલિયર છે, એ બધા જ કારણે થતું હોય તો એને ફિફ્થ ગ્રુપમાં આપણે ડિવાઈડ કરી શકીએ છીએ.
પલ્મોનરી હાઇપરટેન્શન એકચ્યુઅલી એ સેકન્ડરી વસ્તુ છે કે બીજા કોઈ પણ રોગોના કારણે આ પલ્મોનરી હાઇપરટેન્શન થાય છે. સિસ્ટેમિક હાઇપરટેન્શન એવું છે કે જે કોઈ પણ રીતે કોઈ પણ કારણ ન હોય તો પણ થઈ શકે છે. આપણે કોઈ પણને ફેમિલી હિસ્ટ્રી હોય તો એને પલ્મોનરી હાઇપરટેન્શન થઈ શકે, કોઈનો ઓવરવેટ અથવા તો ઓબેસ હોય તો પણ થઈ શકે, ફેફસાના લાંબા ગાળાના રોગોના કારણે થઈ શકે છે, કોઈ પણ લોહીને લગતી બીમારીઓ છે એના કારણે પણ પલ્મોનરી હાઇપરટેન્શન થઈ શકે છે. હૃદયને લગતા રોગો, લિપિડ અથવા તો કોલેસ્ટેરોલની તકલીફ હોય છે તો એના કારણે પણ પલ્મોનરી હાઇપરટેન્શન થઈ શકે. જે જે વ્યક્તિઓ કે જેને આમાંથી કોઈ પણ પ્રકારની બીમારી છે એ હાયર રિસ્ક ઉપર છે કે જેમને પલ્મોનરી હાઇપરટેન્શન ભવિષ્યમાં થઈ શકે છે. પ્રથમ લક્ષણ આપણે જોવા જઈએ તો 80% લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને એ પણ જ્યારે એક્ઝર્શનમાં, જ્યારે કોઈ પણ સીડી ચડે છે, જ્યારે થોડું વધારે ફાસ્ટ ચાલે છે અને શરીરમાં નબળાઈ હોવી. આ 70 to 80% લોકોને ફર્સ્ટ સિમ્ટમ તરીકે શ્વાસ લેવામાં તકલીફ થવી અથવા તો શરીરમાં નબળાઈ રહેવી એ હોય છે. બાકીના આપણે સિમ્ટમ્સ જોઈએ, લક્ષણો જોઈએ તો હાથ પગમાં ઘણીવાર સોજા આવવા, ચક્કર આવવા, ઘણીવાર સૂકી ખાંસી થવી અથવા તો વારંવાર છાતીનો દુખાવો થવો, આ બીજા લક્ષણો હોય છે. પણ પહેલા જ લક્ષણ તરીકે શ્વાસ ચડવો અને નબળાઈ આવવી, આ બે સામાન્ય લક્ષણો છે. પલ્મોનરી હાઇપરટેન્શનના નિદાન માટે આપણે જોવા જોઈએ તો પહેલા તો આ જે જે રોગોના કારણે થાય છે એના માટેના આપણે રૂટીન બ્લડ ઇન્વેસ્ટિગેશન એક કરાવી શકીએ છીએ. અનેમિયા માટે સીબીસી છે, કોઈ પણ ઇન્ફેક્શન છે તો એના માટેના ચેક માટેના બ્લડ ઇન્વેસ્ટિગેશન છે. છાતીનો ફોટો આપણે સાદો કરાવી શકીએ છીએ અથવા તો more specifically contrast CT, CCT thorax કરાવી શકીએ છીએ, જેમાં આપણને પલ્મોનરી આર્ટરી છે, ફેફસાની નળી, એનો ડાયામીટર આપણને ખ્યાલ આવે છે. હૃદય માટે જોવા માટે આપણે 2D echo, હૃદયની સોનોગ્રાફી કરાવી શકીએ છીએ. પલ્મોનરી ફંક્શન ટેસ્ટ ફેફસાની ક્ષમતા જાણવા માટેની એક તપાસ છે. ડીએલસીઓ આપણે કહીએ છીએ કે ફેફસામાંથી લોહીમાં કેટલું ઓક્સિજન ભળે છે એના માટેની એક તપાસ છે. અને આપણે સ્પેસિફિકલી ગણવા જઈએ કે જે ચોક્કસ નિદાન માટેની ગોલ્ડ સ્ટાન્ડર્ડ ટેસ્ટ હોય છે તો એ છે કે રાઈટ હાર્ટ કેથેટરાઇઝેશન, કે જમણી બાજુના હૃદયમાં આપણે એક મેનોમીટર જેવું રાખી અને ત્યારનું આપણે ઇન્વેઝિવ દબાણ આપણે માપી શકીએ છીએ. પણ એ ટેસ્ટ કરવા માટે થોડા જોખમો વધારે હોય છે, તો આપણે વધારે નોન ઇન્વેઝિવ ટેસ્ટ તરફ જઈ અને નિદાન જનરલી આપણે કરતા હોઈએ છીએ. પલ્મોનરી હાઇપરટેન્શનની સારવાર માટે જોઈએ તો પહેલાં પહેલી સારવાર એ છે કે જેના કારણે એ થાય છે એની આપણે સારવાર લેવી. હૃદયના કારણે થતું હોય તો હૃદયના રોગોની, ફેફસાના કારણે થાય છે તો ફેફસાના રોગોની, લોહીના કારણે થાય છે તો લોહીના રોગોની સારવાર લેવી એ જરૂરી છે કે જેના કારણે પલ્મોનરી હાઇપરટેન્શન આપણને થાય છે.
બીજું, જનરલ મેઝર્સ તરીકે આપણે કરી શકીએ કે રેગ્યુલર એરોબિક એક્સરસાઇઝ, કે જેનાથી વધારે શ્વાસ નથી ચડતો, પણ રેગ્યુલર બ્રિસ્ક વોકિંગ અઠવાડિયામાં 5 દિવસ એટલીસ્ટ ટોટલ 120 મિનિટ અઠવાડિયાના ચાલવાથી એના માટેનો ફાયદો થાય છે. બીજું કે ઇમ્યુનાઇઝેશન છે, જે સામાન્ય ઇન્ફેક્શન થતા હોય છે, ઇન્ફ્લુએન્ઝા છે, ન્યુમોનિયા છે, એના માટેની એડલ્ટ વેક્સિન અવેલેબલ છે, એ આપણે લઈ શકીએ છીએ. અને જો ઓક્સિજન ઓછો રહેતો હોય તો as a part of treatment, સારવારના ભાગ તરીકે તમારે ઓક્સિજન લેવો જરૂરી છે. અને બાકી તો હૃદયના કારણે થાય છે તો લોહી ઓગળવા માટેની દવાઓ છે. લોહી પર ભારણ ના આવે એટલા માટે, લોહી પર પ્રેશર ના વધે એના માટેની ડાયુરેટિક્સ છે કે જેનાથી પેશાબ માટે દબાણ ઓછું થાય છે. ફેફસા માટે આપણે જોઈએ તો ફેફસાના રોગો માટે એન્ટીફાઇબ્રોટિક છે, લંગ ફાઇબ્રોસિસ જેને થતું હોય છે એના માટે. જો સીઓપીડી અને એ હોય છે તો શ્વાસ નળીઓ ખુલ્લી રાખવા માટે આપણે ઇન્હેલરનો યુઝ કરી શકીએ છીએ, જેનાથી જે તે રોગ થાય છે એને આપણે અટકાવી શકીએ અને પલ્મોનરી હાઇપરટેન્શનને વધારે આગળ વધતું અટકાવી શકીએ. સ્પેસિફિક ટ્રીટમેન્ટ આપણે જોવા જઈએ તો જે રીતે આપણે સિસ્ટેમિક હાઇપરટેન્શનમાં શરીરની નળીઓ નું દબાણ ઘટાડવા માટે જે દવાઓ અવેલેબલ છે, એ જ રીતે ફેફસાની નળીઓનું દબાણ ઘટાડવા માટેની દવાઓ પણ અવેલેબલ હોય છે. એમાં જોઈએ તો આપણે કેલ્શિયમ ચેનલ બ્લોકર છે, બોસેન્ટાન, એમ્બ્રિસેન્ટાન, જે અપકમિંગ બધી અત્યારની નવી દવાઓ છે. પ્રોસ્ટેટ થેરાપી તરીકે આપણે ઇન્જેક્ટેબલ છે, ઇન્હેલેશન તરીકે અથવા તો ઓરલ ગોળીઓ પણ એમની અવેલેબલ હોય છે. અને the treatment તરીકે અને જો બહુ જ વધારે પેશન્ટને તકલીફ હોય તો અલ્ટિમેટ ટ્રીટમેન્ટ એમની લંગ ટ્રાન્સપ્લાન્ટેશન છે. પ્રાઇમરી પલ્મોનરી હાઇપરટેન્શન અને ઇડિયોપેથિક પલ્મોનરી હાઇપરટેન્શન માટેની એક જ અત્યારે સારવાર છે જેનામાં આપણે લંગ ટ્રાન્સપ્લાન્ટેશન કરાવી શકીએ છીએ. જ્યારથી તમારું નિદાન થાય છે એના ઇનિશિયલી શરૂઆતના દિવસોમાં 6 મહિને અને એના પછી દર વર્ષે 2D echo at least કરાવવો જરૂરી છે કે જેનાથી આ પલ્મોનરી હાઇપરટેન્શનનું અર્લીમાં અર્લી આપણે નિદાન કરી શકીએ અને જો વધારે હોય તો એના માટેની આપણે સારવાર પહેલેથી જ આપણે કરી શકીએ. લાઇફસ્ટાઇલ મોડિફિકેશનમાં આપણે જોઈએ તો આગળ કીધું એમ કે આપણે એરોબિક એક્સરસાઇઝ કરી શકીએ છીએ, સાયકલિંગ છે, સ્વિમિંગ છે, જેનાથી વધારે તકલીફ નથી થતું એટલા પ્રમાણમાં આપણે આ બધી જ એક્સરસાઇઝ કરી શકીએ છીએ. અને ડાયટરી મોડિફિકેશનમાં કે એડેડ સોલ્ટ આપણે ના ખાઈએ, ઉપરથી કોઈ મીઠું નાખીને અથવા તો અથાણા અને પાપડ છે જેને આપણે અવોઇડ કરી શકીએ છીએ. ફેટ અથવા તો ઓઇલ વાળી વસ્તુ આપણે વધારે ન ખાઈએ કે જેનાથી આપણે કોલેસ્ટ્રોલનું પ્રમાણ છે આપણે અટકાવી શકીએ. જો સ્મોકિંગ કરતા હોય અથવા તો બીજું કોઈ પણ વ્યસન હોય જેને આપણે અટકાવી શકીએ અથવા તો બંધ કરી શકીએ, જેનાથી ફેફસાના રોગો આગળ વધતા અટકી શકે છે. આ બધી વસ્તુઓ આપણે આગળના પલ્મોનરી હાઇપરટેન્શન વધતા અટકાવી શકીએ છીએ.
જો ફર્સ્ટ ગ્રુપમાં આવતું પલ્મોનરી હાઇપરટેન્શન છે કે જે વારસાગત છે અથવા તો ઇડિયોપેથિક છે, તો એ પલ્મોનરી હાઇપરટેન્શન જરૂર આપણે અટકાવી નથી શકતા, પણ બીજા હૃદય, ફેફસાના રોગો અને બાકીના રોગોને કારણે થતું હોય છે, તો એ સ્પેસિફિક રોગો માટેની સારવાર વહેલા તકે લેવાથી અને રેગ્યુલર લેવાથી આગળ વધતું પલ્મોનરી હાઇપરટેન્શન આપણે અટકાવી શકીએ છીએ.